હેલો ગાઈસ, સ્વાગત છે ફ્રી ફાયરના એક નવા વિડીયોની અંદર. એડવાન્સ સર્વર OB46 update વિશે આજના વિડીયોની અંદર ગાઈસ આપણે જાણીશું કે ભાઈ અપડેટ પછી કયા કયા બદલાવ થવાના છે, કઈ કઈ અપડેટ છે અને આવતીકાલે 4 તારીખના જ અપડેટ છે, તો કદાચ એવું બની શકે કે આ વિડીયો તમે અપડેટના દિવસે જ જોઈ રહ્યા હોય. તો ગાઈસ હવે વિડીયો શરૂ કરીએ. તો અહીંયા ગાઈસ જુઓ, આ રીતના ક્રેટ છે તે આપણને ગેમની અંદર નવા જોવા મળશે. આ ક્રેટ છે તે ગાઈસ ખૂબ જ ખતરનાક છે, આને આપણે ગેમની અંદર લઈ જઈ શકીશું અને આ ક્રેટ ગાઈસ બતાવશે આપણે કરેક્ટરની અંદર. તો અહીંયાથી ગાઈસ જઈએ આપણે કરેક્ટર સેક્શનમાં અને કરેક્ટર સેક્શનની અંદર આવી ગયા પછી ગાઈસ એક પેન્સિલ વાળું બનેલું છે, એના ઉપર આપણે ટચ કરી દઈશું તો આ રીતના ચાર ક્રેટ દેખાડશે અને આ ચાર ક્રેટમાંથી ગાઈસ કોઈ એક ક્રેટ આપણે મેચની અંદર લઈને જઈ શકશું. તો હવે ગાઈસ આ ચારે ક્રેટ શું કામ આવવાના છે એ કહી દઉં. તો ગાઈસ સૌથી પહેલું જે ગાઈસ પીળા કલરનું તમને ક્રેટ દેખાઈ રહ્યું છે, જો આ ક્રેટને ગાઈસ તમે ગેમની અંદર લઈને જાઓ છો તો તમે જેવો જ ગ્લુઅલ નાખશો એવો જ ગાઈસ તમને કોઈ રેન્ડમ આઇટમ મળશે, કોઈ પણ વસ્તુ મળશે, જેમ કે ગાઈસ મઝલ, ગોળી, મેગેઝિન વગેરે. ગાઈસ કોઈ પણ વસ્તુ તમને રેન્ડમલી મળશે અને આનો કુલડાઉન સમય પણ છે CS ની અંદર 5 સેકન્ડ અને BR ની અંદર 10 સેકન્ડ. તો સિમ્પલી ગાઈસ આપણે FF પીળા કલરનું ગાઈસ આ છે એને લઈને જઈશું તો CS ની અંદર ગાઈસ આપણને દર 5 સેકન્ડે કોઈને કોઈ રેન્ડમ આઇટમ મળશે. પણ જો ગાઈસ બાજુમાં જે લીલા કલરનું ક્રેટ છે એને આપણે લઈને જઈશું તો ગેમની અંદર ગાઈસ આપણે જો ગ્લુઅલ નાખીશું એવો ગ્લુઅલ છે તે મજબૂત બની જશે. ગ્લુઅલની હેલ્થમાં ગાઈસ 200નો વધારો થઈ જશે, મતલબ કે 200ની શક્તિ એક્સ્ટ્રા થઈ જશે. તો સામેવાળો એનિમી છે તે જલ્દીથી આપણો ગ્લુઅલ નહીં તોડી શકે. આનો કુલડાઉન સમય છે 25 સેકન્ડનો, મતલબ કે 25 સેકન્ડ પછી આપણે આને ફરીથી શક્તિ વાપરી શકીશું. ત્રીજા નંબરનું ગાઈસ આ વાદળી કલરનું તમે ક્રેટ લઈને જશો તો ગેમની અંદર તમે જેવો ગ્લુઅલ નાખશો એવો ગાઈસ આજુબાજુ જે પણ એનિમી હશે એના માથા ઉપર એક નિશાન બનેલું આવી જશે, મતલબ કે એનું લોકેશન તમને બતાવી દેશે. એ પણ ગાઈસ બધાનું લોકેશન પૂરા 6 સેકન્ડ માટે બતાવશે. હવે ગાઈસ ચોથા નંબરનું અને છેલ્લું ક્રેટ ખૂબ જ ખતરનાક છે. આની શક્તિ ગાઈસ ખૂબ જ ખતરનાક છે, કારણ કે તમે ગાઈસ આ ક્રેટને ગેમની અંદર જેવા જ લઈને જાઓ છો એવો સામે કોઈ પણ એનિમી ગાઈસ ગ્લુઅલ નાખે છે તો એ ગ્લુઅલને 50% વધારે ડેમેજથી તમે તોડી નાખશો. આનો કુલડાઉન સમય છે 15 સેકન્ડનો. આ ચારે કેરેક્ટરમાં ગાઈસ મને છેલ્લું જે લાલ કલરનું કેરેક્ટર છે તે ખૂબ જ ડેન્જર લાગ્યું છે, કારણ કે ગ્લુઅલ ભાઈ બહુ ઝડપથી તોડી નાખશે, 50% ડેમેજ છે. અહીંયા ગાઈસ કેરેક્ટરની અંદર તો ભાઈ એક જ કેરેક્ટર નવું આવ્યું છે જે લીલા છે. તો ગાઈસ આ લીલા નામનો કેરેક્ટર વિશે તો મેં પહેલાંથી જ એક વિડીયો બનાવી દીધો છે કે ભાઈ આ કેરેક્ટર શું કામ આવવાનું છે અને મેં તમને બધું બતાવી દીધું છે ગાઈસ. તો એ વિડીયોને ના જોયો હોય તો જરૂરથી જોઈ લેજો. બાકી ગાઈસ ગેમને અપડેટ કરી અને હું ગેમના નવા સેટિંગ વિશે વિડીયો બનાવીશ. તો બસ યાર આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો યાર વિડીયોને લાઈક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત ગાઈસ.